બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મહાદેવ મહાદેવ, જય માતાજી. તમે બધા મજામાં જઈશો, હું પણ મજામાં છું. સવાર સવારમાં જાગી ગયા છે. જાગીને પિન્ટુ કાકાની દુકાન આવી ગયા. પિન્ટુ કાકા, આવવાનું છે કે?
ભાઈ, આજમાં વ્યવહારિક કામમાં જવાનું છે એટલે રજા છે.
એવું છે? 2 દિન રજા પડી દીધી એમ ને?
શ્રીમદ ભાગવત સપ્તાહ છે.
હા.
ભાખરી જવાનું છે.
હા.
એટલે આજે રજા રાખે, કાલથી પાછા રેગ્યુલર આપણે તળાજા મુકામે મળશું.
કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે કારખાને જઈને મળ્યું. મજા બજા તો છે નહીં, આખું આમ ખખડી ગયા, શરદી ઉધરસ થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, ચાલો કારખાને જઈને મળ્યું. તો મિત્રો, આપણે કારખાને પહોંચી ગયા છે. ચાલો હવે માથે જઈને મળ્યું. અત્યારે અમારે જો વિશાલભાઈની આવી ગયા છે. વિશાલભાઈ.
અત્યારમાં પેટ્રોલ ખૂટી ગયું ગાડીમાં.
હે, અને કઈ ઢાંકણું બાકણું તો નથી?
ઢાંકણું બાકણું વગરની હાલે, સાવી ને ઢાંકણું ક્યાંથી હોય?
ચાવી નથી. કાંઈ વાંધો નહીં, ચાલો માથે જ આવી. હવે મજા નથી આવતી વિશાલભાઈ, શરદી થઈ ગઈ છે ફૂલે ફૂલ.
દવા લઈ આવો.
હે?
દવા લઈ આવો.
દવા લઈને હાલો થઈ જાય.
હવે.
તો જઈએ બપોરે દવા લેતા આવી. બહુ શરદી થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, ચાલો કારખાને જઈને મળી. જવા મળે. વિશાલભાઈ તો આવી ગયા છે અત્યારે. કાંઈ વાંધો નહીં, ચાલો કારખાને જઈને મળીએ. શું કે?
હીરો
હે,
બાઈક બલાસ માર્યો.
હીરો પડી ગયો?
હીરો પડી ગયો, પાછો અંદર લઈ ગયા ઓફિસ.
હે?
ઓફિસે લઈ ગયા તો લાઈવ
ઓફિસમાં કેમ?
લાઈવ કરો.
હે, તો હીરો ગોતો મેં આમ કરતો અહીં હે, લે લાઈટ કરું.
ના પડે લાઈવ કરે.
જોતો જો, તું જો એમ. હીરો ગોતાવું ભાઈબંધને, હીરો ગોતવો પડે ને. આવશે કે નહીં આવે?
જો જો, એ નો ચડે આમ. રહેવા દો, રહેવા દો.
આમ પકડ તો.
નહીં ચડે, નહીં ચડે, રહેવા દો. વિડીયો બનાવે એટલે કેતા. હે?
વિડીયો નથી બનાવતો ભાઈ.
હા, જો શરૂ છે, મને ખબર છે.
શરૂ નથી, હું હીરો ગોતું.
જો સેકન્ડ બતાવો જો.
કાંઈ સેકન્ડ નથી બતાવતો. આમ હોડી બાજુથી માર બળાસ.
નહીં ચડે, રહેવા દો. નહીં
આમાં નથી હીરો, હીરો નથી એમાં.
નહીં છે, રહેવા દો.
કીએ જા. બિપિનભાઈ દાંત કાઢે.
તમારો ભાઈબંધ બિપિનભાઈ, એ બિપિનભાઈ, તમારો ભાઈબંધ દિનેશભાઈ જો આવી લઈએ છે તો ઓલું બબલું લઈને. આપણે કઈ જમવાનું તો છે નહીં એકચ્યુઅલીમાં. આપણે તો છે, આપણે નોરતા છે એટલે આપણે તો નથી જમવાનું. છઠ્ઠું નોરતું છે આજે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે જો અહીં બહાર બેસવા આવી ગયા છે, એવી મજા આવે, પણ તડકો બહુ પડે છે તો નથી મજા આવતી. આજે પાછા વિડીયો બહુ બહુ બધા છે એડિટિંગ કરવાના, તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે વિડીયો એડિટિંગ કરવા મળી, સરખા મસ્ત એડિટિંગ કરી નાખી, કેમ કે આજમાં જ 4-5 વિડીયો બનાવવાના છે. તો અત્યારે સમય છે તો બનાવી નાખ્યું. હું પહેલાં વ્લોગનું થોડુંક શૂટ કરી લેવી, પછી વિડીયો આપણે એડિટ કરવા બેસી જવી. વિડીયો એડિટ કરતાં વાર લાગે, થોડુંક સારું કરવાનું હોય ને એડિટિંગ, થોડુંક વાર લાગે છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો એડિટિંગ કરી નાખી, પછી પાછા ઓલું કામ કરવા મળી, પાછું કારખાનું શરૂ થઈ જાય. વિડીયો એડિટ કરીને ત્યાં તો કારખાનું શરૂ થઈ જાય, મને ખબર છે. ત્યાં સુધી એક વિડીયો તો એડિટિંગ કરી નાખું. બાકી નવીનમાં તો આજમાં કાંઈ નથી. હીરો પડી ગયો હતો અત્યારે, હીરો ગોતી નાખ્યો, હીરો ગોત્યો, પડી ગયો તો 10-15 મિનિટ બળાસ માર્યું, પછી આવી ગયો છે. ઓલો તો અમારા ભાઈ હીરાને ડાયમંડને ઘા કરી દીધો હતો, ઘા કરી દીધો ને તો એ તો કાંઈક હોયો જ ગયો. આપણે તો પછી છેલ્લે છેલ્લે કેટલા 12 ને 15 આપણો હીરો પડી ગયો હતો. 10-15 મિનિટ બળાસ માર્યો તો આવી ગયો આપણો. પછી આવીને પછી મેનેજરને દઈ દીધું ને પછી આપણે વી આવ્યો બાલે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે કન્ટિન્યુ વ્લોગ કરી નાખવી. હવે પાછા વિડીયો ફટાફટ એડિટિંગ કરી નાખું, પછી તમને પાછો કન્ટિન્યુ વ્લોગમાં બતાવું. કાંઈ વાંધો નહીં, ચાલો. બાકી તડકા તો જોવો આવા પડે છે, તમે બતાવજો તમારે તડકા કેટલા પડે છે, તાપમાન કેટલું પડે છે, કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. બાકી તડકા તાપમાન તો ફૂલે ફૂલ પડે છે, કાંઈ ઘટે જ નહીં. જો ફૂલે ફૂલ તડકા પડે છે, કાંઈ ઘટે જ નહીં. તમારે કેટલો પડે કહેજો મને કોમેન્ટ બોક્સમાં. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં કરી નાખી બના લેજો. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. આ થોડો ગાંડો છે, આ અમારા ગાંડા છે, મગજ થોડોક ઓછો છે આ ભાઈનો. જો આ ભાઈ, જો ઈ આ ભાઈ થોડોક મગજ માનસિક ઓછું છે આ ભાઈને. આ ભાઈ શું કરે ને કાંઈક નક્કી જ નહીં, આખા બધે આટા જ મારતા હોય આ ભાઈ. એ ભાઈ આટા જ મારતા હોય. જો પાછા વળી ગયા, બસ એ એમ જ કરશે. જો એ એકલા એકલા બોલે, એ એકલા એકલા બોલતા હોય. જો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બને લેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મિત્રો, આપણે નીચે આવી ગયા છે. નીચે આવીને હવે આપણે તૈયાર પણ થઈ ગયા છે. હવે જો આપણે ગાડી બાડી લૂસીને પછી જવાનું છે આપણે ઘરે. બાય બાય, ટાટા, આવજો. કાલ આવો ને કે ભાવનગર? કાંઈ વાંધો નહીં, તમે બધા ભાવનગર જઈ આવો. ચાલો, આપણે તો ગાડી બાડી લૂસી નાખી. ઓલો ઓમો કઈ ગયો? ઓમો કાંઈ કઈ છે હમણાં. જો માટલા ગુલ્ફી બનાવે છે. અ ઓમા, આઈને ભાઈ. હાલો, આ ભાઈ બંધો જો બાજે છે, એ બધા બાજે છે ને કે કાનની બાંધણ છે. કાંઈ વાંધો, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બની લેજો. તો મિત્રો, ચાલો હવે આપણે ગાડી બાડી લૂસી નાખીએ. ઓલા ગાંડા, હે ગાંડા, જો એ ગાંડો જો. એ આજ તું જમવા ગયો છો કે શું હતું જમવાનું?
લે, ખબર?
હે?
શાક પૂરી, શાક રોટલી, પછી ભાત.
બસ તું લેવા દે હવે, તું લેવા દે હવે. કાંઈ વાંધો નહીં, ચાલો અહીં વ્લોગનું આપણે અંત કરી નાખ્યું છે. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, આવજો, ટાટા, બાય બાય. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મળી, ત્યાં સુધી બાય બાય. હું કે ભાઈ, બાય બાય, ટાટા કહી દે.
Bye bye, tata.
કાંઈ વાંધો નહીં, ચાલો કાલે નવા વ્લોગ સાથે મળી, ત્યાં સુધી બધાને bye bye, bye bye, bye bye. પૈસા, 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 પૈસા.